નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ બોલાય એના વિશે વાત કરવાની છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 3/6/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટમાં નીચો ભાવ 3480થી ઊંચો ભાવ 4000 રૂપિયા સુધી. જામનગર 2000થી 3960 રૂપિયા સુધી. ગોંડલ 2763થી 4130 રૂપિયા સુધી. મોરબી 3250થી 3965 રૂપિયા સુધી. હળવદ 2360થી 3852 રૂપિયા સુધી. પાટડી 3222થી 3900 890 રૂપિયા સુધી. જુનાગઢ 3320થી 3741 રૂપિયા સુધી. બોટાદ 3800થી 3963 રૂપિયા સુધી. ભાવનગર 3320થી 3863 રૂપિયા સુધી. અમરેલી 3300થી 3852 રૂપિયા સુધી. ધ્રોલ 3236થી 3963 રૂપિયા સુધી. વિસાવદર 2333થી 3741 રૂપિયા સુધી. પોરબંદર 2690થી 3921 રૂપિયા સુધી. જસદણ 2350થી 4189 રૂપિયા સુધી. વાંકાનેર 3600થી 4056 રૂપિયા સુધી. જેતપુર 3000થી 3963 રૂપિયા સુધી. બાબરા 3360થી 3411 રૂપિયા સુધી. ધાંગધ્રા 2255થી 3963 રૂપિયા સુધી. ઉપલેટા 3630થી 4085 રૂપિયા સુધી. રાજુલા 3203થી 3900 રૂપિયા સુધી. ધારી 3663થી 4063 રૂપિયા સુધી. ઊંઝા 3500થી 4800 રૂપિયા સુધી. થરાદ 3233થી 4822 રૂપિયા સુધી. હારીજ 3600થી 4841 રૂપિયા સુધી. રાધનપુર 2560થી 3852 રૂપિયા સુધી. સમી 2300થી 3774 રૂપિયા સુધી. નેનાવા 3280થી 4096 રૂપિયા સુધી. વારાહી 3600થી 4041 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.